અંકલેશ્વર ચૌટા બજાર સ્થિત માર્કંડેશ્વર મંદિરે અંબાજી માતાના 57માં પાટોત્સવની ભવ્ય ઉજવણી, વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં ચૌટા બજાર ખાતે આવેલા માર્કંડેશ્વર મહાદેવ મંદિર સ્થિત શ્રી અંબાજી માતાજીના 57માં પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના ચૌટા બજાર ખાતે આવેલા 400 વર્ષ પુરાણા અતિ પૌરાણિક માર્કંડેશ્વર મહાદેવ મંદિર સ્થિત શ્રી અંબાજી માતાજીના 57માં પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજ્ઞ વિધિ, શ્રીફળ હવન, મહાપ્રસાદી સહિત સંધ્યા સમય ભજન કીર્તનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી અંબાજી માતાજીના 57માં પાટોત્સવ નિમિત્તે વહેલી સવારથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી મહાદેવ અને મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે માર્કંડેશ્વર યુવક મંડળના યુવા સભ્યોએ પાટોત્સવના અવસરને અનુરૂપ તમામ કામગીરી માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ સાથે જ અંબાજી મંદિરના ટ્રસ્ટીગણ દ્વારા અંકલેશ્વર શહેર તથા આસપાસના વિસ્તારની ધર્મપ્રેમી જનતાને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લેવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.